અંકલેશ્વર હાંસોટ ખાતે યોજાયેલી વોટર અધિકાર જનસભામાં ભાજપ વિરુદ્ધ તીખો આક્રોશ જોવા મળ્યો હતો. જનસમૂહ "વોટ ચોર, ગાદી છોડ"ના નારા સાથે મતચોરીના આક્ષેપો ખુલ્લેઆમ ઉચ્ચાર્યા. લોકશાહીમાં મતાધિકાર એ પ્રજાનો પવિત્ર હક છે. જો આ હક સાથે છેડછાડ થાય તો તે લોકો માટે અસહનીય બને છે. જિલ્લા પ્રમુખ દ્વારા મંચ ઉપરથી જણાવ્યું હતું કે હાંસોટના માહોલ બનાવી દીધું કે લોકો હવે ચૂપચાપ રહેવા તૈયાર નથી. તેઓ પોતાના અધિકાર માટે રસ્તા ઉપર ઉતરીને સત્તા સામે લડવા સંકલ્પબદ્ધ છે. ભાજપ સામે થયેલા આક્ષેપો ભલે રાજકીય હોય, પરંતુ જનમાનસનો ઉકળાટ એ હકીકત છે. આક્રોશથી સ્પષ્ટ થાય છે કે પ્રજા હવે અન્યાય સહન નહીં કરે. જો મતાધિકાર પર પ્રહાર થશે તો તેનો જવાબ જનતા પોતે આપશે. બૂથ પર નારા સાથે અને આંદોલન દ્વારા. લોકશાહી માત્ર એક શબ્દ નથી, પરંતુ પ્રજાની શક્તિ છે. હાંસોટમાં ગુંજેલા નારા એ ચેતવણી છે કે હવે મતચોરી નહીં ચાલે તેવા પ્રહાર કોંગ્રેસ આગેવાનો અને ઉપસ્થિત અગ્રણીઓએ વ્યક્ત કર્યા હતા. આ પ્રસંગે ભરૂચ કોંગ્રેસ જિલ્લા પ્રભારી ભીખાભાઈ રબારી, મનહર પટેલ, ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, તાલુકા પ્રમુખ ગિરીશભાઈ પટેલ, શહેર પ્રમુખ ભૂપેન્દ્ર જાની, કોંગ્રેસ પ્રવક્તા રાજુભાઈ ફડવાલા સહિત મોટી મોટી સંખ્યામાં કોંગીજનો હાજર રહ્યા હતા. હાંસોટ ખાતે કોંગ્રેસ પ્રમુખ વલ્લભભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં અડસઠ તાલુકાના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા.
જન અધિકાર અભિયાન હેઠળ આજે અંકલેશ્વર તાલુકા શહેર કોંગ્રેસનું શારદા ભવનમાં મિટિંગ મળી હતી. સમગ્ર જિલ્લામાં જન અભિયાન હેઠળ વોટ ચોર ગાદી ચોરના નારા સાથે આજે અહીંયા સંમેલન વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. અંકલેશ્વર વિધાનસભામાં બહુ લીડ ભારતીય જનતા પાર્ટી મળી રહેલી છે, ત્યારે સવિશેષ મતદાર યાદી ચેકિંગ કરી અને મને ચોક્કસ ડાઉટ છે કે અંકલેશ્વર વિધાનસભામાં જે મત છે એ અંકલેશ્વર જીઆઈડીસી શહેરમાં બહુ મોટા પાયે ગફલો થયેલો છે અને એમાં પણ વોટ ચોરી કરીને આટલી બધી લીડ સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચેલી છે, ત્યારે અમે ચોક્કસ એની તપાસ કરીશું. સાથે સાથે આજની મિટિંગમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાની સમીક્ષા કરી, આવનાર સંગઠનની સમીક્ષા કરી અને હવે ચલો ગાંવ કી ઓર ગામે ગામની મુલાકાત કરી, અમારા આગેવાનો સાથે ટીમ બનાવી, ગ્રામ સમિતિ બનાવી, દરેક ગામની અમે આવનાર ઇલેક્શનની તૈયારી કરીશું.
ફતેહસિંહ વસાવા નામના એક લોકસભાના વિધાનસભાના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી હતી.
એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે મીડિયાની અંદર કે ભાઈ પૂર્વ વિધાનસભાના ઉમેદવાર ચૂંટાતા, આપ શું કહેવા માંગો છો?
હા, ચોક્કસ. ફતેહસિંહ વસાવાને બે હજાર બાવીસમાં કોંગ્રેસે ટિકિટ આપી હતી. એ ફક્ત બે હજાર બાવીસમાં જ કોંગ્રેસમાં આવ્યા ને જેવું ઇલેક્શન પૂરું થયું અને બે જ મહિનામાં પાછા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. એ ભારતીય જનતા પાર્ટીના અત્યારે આગેવાન છે. ફક્ત ચાર મહિના માટે જ કોંગ્રેસમાં હતા. કોંગ્રેસે ટિકિટ આપી ચોક્કસ, પણ મીડિયાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીને ખુશ કરવાનું બંધ કરી દો ને સાચી વાત પ્રજા સમક્ષ મૂકો કે ફતેહસિંહ વસાવા હાલમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે.
હું જીવનલાલ સાવલિયા, જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ એરિયામાં પાંત્રીસ વર્ષથી રહું છું અને કોંગ્રેસ સાથે પહેલેથી જોડાયેલો જ છું. કાર્યકર તરીકે કામ કર્યું, મહામંત્રી તરીકે બી કામ કરેલું છે અને આ વર્ષે મને ભરૂચ જિલ્લા પ્રદેશે જે પ્રમુખની જવાબદારી સોંપી છે એ જવાબદારી હું મારી બુદ્ધિશક્તિ પ્રમાણે બધાને સાથ અને સહકાર લઈ, કોઈ પણ જાતનાતના ભેદભાવ વગર, ઊંચ નીચના ભેદભાવ વગર હું સંગઠનને ખાસ કામ કરીશ અને બધાને સાથે રાખી અને બધાની સાથે લઈ અને બધા જ કાર્યો કરીશ.